લક્ષ્મી રૂપી બાલિકાઓ આ દાનપેટીને ખુલ્લી મૂકશે એટલે એમાં લક્ષ્મી ભરાઈ જશે. લો સંત સદારામ મહારાજ કી જય. આપણે નામ જ એનું સંત સદારામ શિક્ષણ દાન પેટી આપેલું છે અને એની ઉપર લખેલું છે કે કુબા પ્રાથમિક શાળા અને ગ્રામજનો આયોજિત. એમાં કોઈ એકલી શાળા આ કરતી નથી. મોટું તમારે જ થવાનું છે. ક્યાંક બીજા કોઈ ગામના દેખે ને તો કહેવાનું કે અમારો વિચાર છે. એટલે આ વસ્તુ બધા આખા તાલુકામાં આ કરવા જેવું છે. અને જેટલો શિક્ષણમાં રૂપિયો આવશે અને કંઈક નવું કરશો એમાં તમારી જ પ્રગતિ છે. તો આપણે જોરદાર એકવાર તાળીઓથી વધાઈ લઈએ. અને સૌથી પહેલા અને ત્યાં જ બેસજો. આપણી આ બાલિકાઓ એ તમારી પાસે આવે, તમારી યથાશક્તિ તમને અનુકૂળ લાગે એ રીતે તમારે એમાં જે પણ રકમ નાખવી હોય.